અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમે વેસ્ટ પાવડર અને વેસ્ટ પ્લાસ્ટિકના દાણાની આડમાં લઈ જવાતો રૂપિયા અઢાર લાખ સોળ હજારનો બિયરનો જથ્થો ઝડપી પાડી ટેમ્પો ચાલકની ધરપકડ કરી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા અને કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ સત્તર હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક આઈસર ટેમ્પો સુરત તરફથી નેશનલ હાઈવે ઉપર થઈ અમદાવાદ જનાર છે અને તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે નેશનલ હાઈવે ઉપર સહયોગ હોટેલ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા ત્યાં રોકી અંદર તલાશી લેતા વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણાની આડમાંથી બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મહારાષ્ટ્રના ટેમ્પો ચાલક અજય મદન વાનખેડેની ધરપકડ કરી હતી અને રૂપિયા અઢાર લાખ સોળ હજારનો બિયરનો જથ્થો અને દસ લાખનો ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ સત્તર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રેડ દરમિયાન રામ નામનો વ્યક્તિ સ્થળ ઉપરથી ફરાર થયો હતો, જ્યારે ટેમ્પોના માલિક અને બિયરનો જથ્થો ભરી આપનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.